ડુંગરા ઉપર કિલ્લાની અંદર તુફાન આવી ગયું છે.
રોજેલા ઉડી નહીં જતો તું.
તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે સોનગઢના કિલ્લે. અને આ કિલ્લો છે ને ડુંગરા માથે આવ્યો છે.
બાકી ડુંગરો ચડવામાં બહુ મજા આવે છે.
પાછો એક શોર્ટકટ રસ્તો મારી દેવો છે મનદીપભાઈ.
હવે અહીંથી વ્યૂ એકદમ ખતરનાક આવે છે, હેઠળની સાઈડ થી બતાવીશ અમને.
હવે અહીંથી એટલું બાકી છે. ચલો, ચાઇનામાં આવી સીડીયું છે ને, સીડીયું બોલે તો દાદરા. જો તમને થોડુંક થોડુંક દેખાતું હોય તો અહીંથી દરિયો ચાલુ થાય છે. આ બધો છે ને દરિયો છે એ બાજુ. પણ હવે હાસો આપણો વ્લોગ ચાલુ થાય છે કિલ્લાનો ટૂર બતાવવાનો. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. આજે હું ને મનદીપ બે નીકળી ગયા છે. આજે તમને લઈ જવાના છે સોનગઢ, એટલે કે સોનગઢ નો કિલ્લો બતાવવા. અને આ પાછળ ખટારો દેખાય એ લઈને નથી જવાનું, આપણે બે ટાયર વાળી મર્સિડીઝ લઈને જવાનું છે. હું કેવું મનદીપભાઈ?
ઓ જય માતાજી ફેમિલી ને. અને આજે અમે નીકળ્યા છીએ, હવે વરસાદનો માહોલ છે અને બાકી તો વ્લોગ ઉતારશું.
આમ જોવો તમે, આવા વાતાવરણમાં અમે નીકળી ગયા છે. અમારી મહેનત ફૂલ છે. જો તમને અમારી મહેનત દેખાય તો સબસ્ક્રાઇબ કરી દેજો નવા આવ્યા હોય તો.
અને વિડીયો છેલ્લે સુધી જોજો અને ગમે તો જ લાઈક કરજો અને કોમેન્ટ પણ ઠોકજો.
હા હા, કોમેન્ટ એક સરસ મજાની કરી દેજો.
અરે
તો હાલો આપણે નીકળીએ સોનગઢ જવા. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે સોનગઢના કિલ્લે, આપણી મર્સિડીઝ લઈને બે ટાયર વાળી. અને સુરત થી લગભગ 80 કિલોમીટર આજુબાજુ થાય છે. અને આ કિલ્લો છે ને ડુંગરા માથે આવ્યો છે ને આવો કાંઈક રસ્તો છે.
તો ફેમિલી, આ છે ગાડીનો રસ્તો જે ઉપરથી કહેતા હતા કે આ થોડોક બગડી ગયો છે, પણ હજી દેખાવમાં સારો છે. કાંઈ વાંધો નહીં, હવે જંગલમાં અમે બે હાલ્યા જ આવી છીએ.
તો અમે ટ્રેકિંગ કરીને જાવી છે, કારણ કે જે ટ્રેકિંગ કરીને મજા આવે ને એ ગાડી લઈને ન મજા આવે.
આપણે ગાડીના રસ્તે છે દિશાંતભાઈ, અહીંથી ઉપર જવાનું છે.
એમ કરવું છે.
હો ચડી જાવ, હાલો ફટાફટ.
શોર્ટકટમાં જવામાં પાછું જોજે રસ્તા ભૂલા ન પડે.
અરે કાંઈ વાંધો નહીં, કિલ્લે પુગવાન છે ને, ઉપર ચડી જાવ ગમે.
એમ નહીં, પણ જે કેડી હોય ત્યાંથી હાલવી તો વધારે સારું એમ.
આ રસ્તો પાણીનો રસ્તો લાગે છે.
હેઠેનો વ્યૂ કંઈક આવો છે અને ઉપર નકરા પાણા. આ રાજા કિલ્લો કેમ બનાવ્યો છે દિશાંતભાઈ?
હવે તઈ હું હતો નહીં, નકર તો મને ખબર હોય.
તો ફેમિલી, આ છે ઢાળ, કિલ્લે ચડવાનો ઢાળ. જો કે અમે રસ્તેથી મિનિંગ શોર્ટકટ હાલ્યા છે એટલે આ આવો રસ્તો આવ્યો છે. હવે ચડવું તો જોવે, બાકી ગાડીના રસ્તેથી ગયા હોત તો લાંબુ પડી જાત અને થોડુંક કેવડાવત. એની કરતા આ રસ્તો અમે ગોઈતો છે. હવે Dishantભાઈ આગળ હાલ્યા જાય છે ને ઉપર કોઈક બાંગરોટા નાખે છે છોકરાઓ. હવે કિલ્લો આશરે કંઈક 300 વર્ષ પહેલાનો છે, એટલો પુરાનો છે એમ કયો તો કઈ વાંધો નહીં. અને હવે ત્યાં જાવી પછી જોવી કેવો કિલ્લો છે. પહેલી વાર વિઝિટ હાટુ આવ્યા છે અમે અને લાંબાઈ થઈ જવું એવું લાગે છે. દિશાંતભાઈ, એકવાર વાહેનો વ્યૂ જો. અમે અહીંથી આવ્યા છે વિસળીને એટલું બધું.
ગાડી લઈ આવત પણ આવા ખાળિયા છે.
ઓ મસ્ત રસ્તો છે. આ પાણીનો રસ્તો થઈ ગયો. હા, કાકા કહેતા હતા ને એટલે 3-4 દિવસથી વરસાદ આવે છે, એના લીધે તો હજી પાણી ચાલુ છે. તો ફેમિલી, અમે આ રસ્તા ઉપરથી આવ્યા, પાછળ તમને બતાતો હશે ત્યાંથી. અને આ તમે જુઓ, એકદમ ઓપન વાતાવરણ આવ્યું છે. હવે વિચાર્યું છે અહીંયા ઘડીક પોરો ખાઈ લેવી, પછી પાછું કન્ટિન્યુ કરવી એડવેન્ચર. અને આ રસ્તો તમે જોવો એકવાર અને કેવો લાગે કેજો કોમેન્ટમાં તમે લોકો. અને અમે બાંગરોટા નાખવા વાળા ના અમારા Dishantભાઈ હાલા જાય, થાકી જશે, ફૂલ મોજ, થાકી જશે.
ફૂલ મોજ.
કેમ લાગે છે તમને કિલ્લો આજ?
કિલ્લો તો કિલ્લો છે ભાઈ, હવે ઉપર જાય બસ ખબર પડે.
કે કિલ્લો કેવો છે?
હા.
અહીંયા તો પક્ષી પક્ષી નથી બતાવતા ને.
ના, એવું નથી.
હવે જોવી હવે આગળ જઈને કેવો કિલ્લો છે ઉપર જઈને. બાકી ડુંગરો ચડવામાં બહુ મજા આવે છે. ગાડી કરતા સારું થયું તો અમે હાલીને આવ્યા ઉપર, હે ને. ગાડી લાવ્યા હોત તો ગાડી પણ આવી જાત, પણ
આપડી મરચી ડીશ પછી ક્યાંક ખલવાઈ ગઈ હોય તો બે વ્હીલ વાળી.
હા તો ઘરે જવાનું અઘરું પડે, ઘરે જવાનું અઘરું પડે. 80 કિલોમીટર કેમ હાલવું પછી? સામેથી ગાડી આવે છે.
પાછો એક શોર્ટકટ રસ્તો મારી દેવો છે મનદીપભાઈ.
અરે ભાઈ લાગી જાય હાલ ને.
ઘડીક ઉભા રહી પછી મારી દઉં.
ના ના, અત્યારે જ લાગી જાય. હાલો, લાગી જાય.
હે લાય, આ વખતે હું પકડું, તું ચડી જા.
ઓ પડતાની પાછળ.
ના, નહીં પડવી.
ચાલો તો ચડવી હવે.
ધીમે ધીમે સફરની શરૂઆત ચાલુ જ છે. ઉપર જાવી પછી ખબર પડે કે પૈસા વસૂલ છે કે નહીં.
હવે આવજે લા.
તમારા માટે આવા એડવેન્ચર વાળા વ્લોગ બનાવી છે. જો તમને મજા આવતી હોય ને અમારી મહેનત દેખાતી હોય તો વધુમાં વધુ વ્લોગ શેર કરજો, જેને આવા લોકેશન ગમતા હોય એને. અને આ શોર્ટકટ રસ્તો અપનાવ્યો છે અમે. હવે આગળ જતા ખબર પડે કેમ થાય કેમ નહીં.
જોજે પાણામાં તો પગ ન દેતું છે.
ડાંગમાં ગયા હતા એની કરતા વિશેષ લાગે છે. ડાંગ વાળો બ્લોગ જોયો ન હોય તો તમને જો અહીંયા આઈ બટન ઉપર પોપઅપ થતું હશે, ત્યાં ક્લિક કરો એટલે કોસમાલ વોટરફોલ વાળો બ્લોગ આવી જાય. શું છે અળસલું?
હા, એ તો જોયું જ છે આપણા મિત્રો બધા. હવે અહીંથી વ્યૂ એકદમ ખતરનાક આવે છે, હેઠળની સાઈડ થી બતાવીશ અમને.
તો ફેમિલી, હવે કિલ્લો કાંઈ વધારે ઉપર નથી રહ્યો. અહીંથી જો સામે લગી દેખાય ને એટલું બાકી છે હવે. અને જો આપણે આપણી બે ટાયર વાળી મર્સિડીઝ લઈને આવ્યા હોત ને તો અહીંયા લગી પાર્કિંગ થઈ જાત, પણ અમને ખબર નહોતી કે રસ્તા કેવા છે ઈ, કારણ કે અમે ઝાઝાભાઈ છે ને આઠ બીડ આપણે જે ઓલી કેડી પડતી હોય ને ત્યાંથી ચડીને આવી ગયા છે. ફટાફટ અમે તોય ચડી ગયા. ગાડી લઈને આવ્યા હોત તો થોડુંક વધારે ફટાફટ થાત. ને જે અત્યારે ઠાક લાગ્યો એ ઠાક ન લાગે. હવે અહીંથી એટલું બાકી છે. હું કેવું મનદીપભાઈ,
Location જો તમે એકવાર આ.
નજારો તો એમ આવે હો. બાકી
આપણા બધા વિડીયોમાં આવા જ, મતલબ કે આવા જ Location છે.
થોડુંક પડખે આવીને બોલ, કારણ કે પવનના હિસાબે આપણો અવાજ નહીં આવતો હોય.
આપણા બધા જ વિડીયોમાં આવા જ Location છે, બ્યુટીફુલ બધા.
હા, એડવેન્ચર વાળા.
હા, અને આમે ડુંગરા બતાય છે. હા,
ડુંગરા અને તળાવ ને એવું બધું દેખાય છે. તળાવ તો નથી દેખાતું પણ રોડ દેખાય છે.
આપણે સુરત વાળો હાઈવે છે.
બાકી આ વાદળ કેવા આવે છે કોમેન્ટ કરી દેજો એકવાર, અને પવન કેવો આવે છે એ પણ કહી દેજો. આમ જોવો, બ્યુટીફુલ વ્યૂ છે અત્યારે.
અને ડુંગરો એકવાર જોવો તો આમ.
ડુંગરો તો પછી કેટલી વાર બતાવો મનદીપભાઈ. ચલો હમ ચલે પહાડ મેં, તુમ જાઓ બાડ મેં. અને આવા પગથિયા છે
Come on, come. આ એનો રસ્તો છે, આ એનો રસ્તો.
જોજેલા, કોને ખબર, આપણને ખબર નહીં. બાકી ફેમિલી અહીંયા આવવું હોય ને તમારે તો ચોમાસાની સિઝનમાં જવાય, અને લોકેશન તમને આપણે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આવો કાંક રસ્તો છે, આમ જોવો તમે, ચાઇનામાં આવી સીડીયું છે ને, સીડીયું બોલે તો દાદરા, આપણને એવું પાછું બહુ ન ફાવે. ચાઇનામાં તો આવા દાદરા છે ને, આપણા ગુજરાતમાં છે. હું કેવું મનદીપભાઈ,
હો, બાકી હવે આવવા એવું છે.
હવે થોડુંક જ દૂર છે.
પ્લેટફોર્મ બનાવ્યું છે આરામ કરવા હાટુ.
પોરો ખાવો હોય અહીંયા આપણે પોરો ખાઈ કે અહીંથી નહીં, નજારો તો જોરદાર જ આવતો હશે. હાલો, જંગલ જ છે સારે બાજુ.
પૂરો ફેલી ગયો.
તો ફાઇનલી ફેમિલી આપણે પોગી ગયા છે કિલ્લા ઉપર, અને તમે મારી પાછળ નજારો જોઈ શકતા હશો, આવો કાંક વ્યૂ આવે છે. અને આ અહીંયા આપણે કિલ્લો આવી ગયો. હવે હું કેવું મનદીપભાઈ, હેન્ડો હવે થોડુંક જ છે,
અરે આ નજારો માણું છું.
નજારો એમ આવે છે, બાકી એક નંબર.
હેઠળની સાઈડ સિટી, આમાં મિલ છે અને આ પહાડ પહાડ.
એવું નથી, અત્યારે ધુમ્મસ વાળું વાતાવરણ છે ને તો બહુ ચોખ્ખું નહીં દેખાય.
ટોપ આવી ગઈ છે.
તો આવી ગઈ છે.
હવે રાજાની પરમિશન મળે એટલે આપણે અંદર જવું.
ના, એવું કઈ નથી હો, અહીંયા પરમિશન લેવાનું એવું કઈ નથી.
શું છે રાજા બેહતા નવરાત્રી સિંગ ખાવા આવતા લાગે.
ફોટોશૂટ હાલે છે.
કિલ્લો
આમાં બહુ ધ્યાન રાખવું પડે છે, પગ લપસે છે આમાં.
ટાંગા દુખે છે હવે દિશાંત.
એવું તો રહેવાનું ભાઈ.
ઓ દિશાંતભાઈ પાછળ તો એકવાર. આને કહેવાય નજારો કુદરત.
કુદરતી નજારો. બાકી વરસાદની સિઝન છે એટલે ધુમ્મસ વાળું છે બધું, તમને કાંઈ બહુ ચોખ્ખું નહીં દેખાતું હોય, કારણ કે અમને નથી દેખાતું, નરી આંખે નથી જોઈ શકતા, તો કેમેરામાં શું આવવાનું. અત્યાર લગી તમને રસ્તા ને એવું બધું બતાવ્યું ને હવે હાસો આપણો વ્લોગ ચાલુ થાય છે કિલ્લાનો ટૂર બતાવવાનો. ટૂર તો શું કહેવાય, હવે અમે અહીંયા ફરવા આવ્યા, અમને જે જે અહીંયા સમજાતું જાય એ તમને કહેતા જાવ, બાકી તમને ખબર તો છે આપણે એક જગ્યાએ ગયા ન હોય પેલા, સીધો આપણે વ્લોગ બનાવવા જ પોગી જઈએ છીએ. ને આ દરગાહ છે, શું કેવું મનદીપભાઈ? અહીંથી ચોખ્ખું સિટી દેખાય છે, હવે રસ્તા ને એવું બધું હવે દેખાય છે. આ બાજુ થોડુંક ધુમ્મસ ઓછું છે. હેન્ડ મંદિર પછી આપણે ઝાઝુ બતાવવાનું છે, હજી કેટલું કોઈ કોને ખબર. ફોટોશૂટ ને એવું કરવા માટે બેસ્ટ લોકેશન છે.
મહાદેવનું મંદિર આશે છે.
મહાકાળી માનું છે.
અહીંયા આશે છે.
આ બાજુ મહાદેવનું મંદિર ને આ બાજુ મહાકાળી માનું. આપણે રિટર્નમાં રાખશું બધું કા, પેલા આખું આપણે ફરી લેવીને તમને બતાવી દેવી કેવા નજારા છે.
ઓહ, બાકી જે આ બ્લોક નાખ્યા છે બહુ લપસે છે, ધીમે ધીમે હાલવું પડે છે. ઉપર આમ કિલ્લા જેવું એટલું બધું આમ જે આ બધું પાછું બની ગયું લાગે બધું નવે છે.
બાકી ફેમિલી, હું મનદીપભાઈને કહેતો હતો આપણે બે ટાયર વાળી મર્સિડીઝ લઈને જાવી, એની કરતા હેલિકોપ્ટર લઈને આવ્યા હોત ને તો સારું હતું. પણ મનદીપભાઈ એમ કહેતા હતા અહીંયા લેન્ડિંગ કરવાનું નહીં હોય, અને એ આપણે ગોતી લીધું છે પાછું. જો અહીંથી હું તમને કેમેરામાં બતાવું, ઝૂમ થાય એટલું. જો અહીંયા રહ્યું ભાડ્યું ને હેલીપેડ છે. હેલીપેડ બોલે તો હેલિકોપ્ટર લેન્ડિંગ કરવાનું.
આ દિશાંત, આમે દરિયો આવી ગયો.
હા, દરિયો આવી ગયો, પણ આમાં નહીં દેખાય કારણ કે ધુમ્મસ જ એટલું છે એ બાજુ. જો તમને થોડુંક થોડુંક દેખાતું હોય તો અહીંથી દરિયો ચાલુ થાય છે. આ બધો છે ને દરિયો છે એ બાજુ, પણ એટલું બધું નથી દેખાતું. વરસાદનું વાતાવરણ છે એટલે વાદળા કેવા કોઈ તમને બધાને ખબર જ હોય. બાકી કેવોક લાગે છે તમને સોનગઢ નો કિલ્લો? હજી સુધી લાઈક ને કોમેન્ટ ન કરી હોય તો કરી દેજો, કારણ કે તમારા માટે અમે આવી નવા નવા લોકેશન ગોત્યા જ કરવી છે. ને તમારા ધ્યાનમાં એકાદું લોકેશન હોય ને અમારે ત્યાં જવા જેવું હોય, તમે એમ કયો, મોકલો અમને એ લોકેશન અથવા કોમેન્ટમાં કયો, એટલે અમે રવિવારે રજા આવે એટલે તમારા લોકેશનને એક્સપ્લોર કરી આવી. પીવાનું પાણી આ બાજુ છે એમ કે છે, અહીંયા બોડિયું માર્યું છે.
બાકી ઉપર આવશો એટલે ગરમી નહીં થાય એટલી બધી તમને.
ગરમી નહીં થાય પણ આમ લાગે છે આમ ગરમી જેવું. ના રહેવા દે, અહીંયા કપલ બેઠા છે, આપણે એ બાજુ ડિસ્ટર્બ કરવા નથી જવું. અહીંયા રહેતા તો હશે જ તે કા મંદિર.
જો સાંભળો બોલે છે. આહ. આ બાજુ એ આપણે અહીં બધા ફોટા એવું બધું પાડે છે. પવનના હિસાબે અવાજ આવતો હોય કે ના આવતો હોય, ભૂલચૂક માફ કરજો. બાકી આવો કાંક નજારો છે. આ હવા બારી છે. અહીંથી પેલાના જમાનામાં મને એમ લાગે ધ્યાન રાખતા હશે દુશ્મન કઈ બાજુથી આવે છે એવું બધું. ને સામે ખોદકામ ચાલુ હોય ને એવું લાગે છે. કોલસાનું ને એનું કાંક હશે, આપણને બહુ કાંઈ જાણકારી છે નહીં. અને અહીંથી ધ્યાન રાખવાનું છે આ બધું.
સુરત વાળો રસ્તો છે.
હે, સુરત વાળો હાઈવે છે. બાકી મારે હું વખાણ કરવા ફેમિલી, તમે આપણો વ્લોગ જોવો જ છો, તમને ખબર જ હશે કેવા લોકેશન છે એ. અને ડુંગરા ઉપર છે હો પાછો આ કિલ્લો. બાકી આપણને તો કઈ વધારે જાણકારી નથી. મનદીપભાઈ થોડી ઘણી હિસ્ટ્રી કાઢી છે ગૂગલ માંથી, તો એ તમને કહે. મનદીપભાઈ કેવો હલો.
તો કિલ્લો તો અત્યારે કિલ્લાનું નામો નિશાન છે નહીં. ખાલી એક તમને બાઉન્ડ્રી મળશે, જે આ દિવાલ છે એ તમને મળશે એ હવે.
હા,
અને બાકી આ ઉપર તો બધું રીબિલ્ડ થાય છે, બધું નવું બને છે.
રિનોવેશન થઈ ગયું છે મતલબ.
હા, રિનોવેશન થઈ ગયું છે.
અહીંથી જવું
ક્યાંથી જાય?
કારણ કે આપણે આવ્યા હતા આ બાજુથી, તો હવે જવાનું આ બાજુથી થાય ને. આગળ બોલ હાલ, તું શું કહેતો હતો?
અને કિલ્લો કંઈક 14મી સેન્ચુરીમાં બન્યો હતો, એટલે 1700 આજુબાજુમાં.
હા
અને આ કંઈક 300 વર્ષ પહેલાનો છે.
હા, 300 વર્ષ જૂનો છે એમ.
હા, અને અહીંયા શંકર ભગવાન છે ને બાકી દરગાહ છે.
આ બાજુ કાક કુવા જેવું છે. હાલો ને તમને ન્યા જ જાવી નજીક બતાવો હાટો. મનદીપભાઈ હું જાઉં છું.
અંદર
પાંદડા ભર્યા છે નકરા.
પાણી તો નામ પાણી તો છે, પણ આમાં પાંદડા છે વધારે.
હેંડો હેંડો આગળ જાય ને અહીંયા આવો ને તો તમે ધ્યાન રાખજો. હમણાં થોડીક વાર પહેલા મનદીપભાઈ આપણે
વીછીનું બચ્ચું હતું.
વીસી નું બચ્ચું ભાળ્યું હતું. આ બાજુ કાંક છે નજારા તો છે જ તે, લોકેશન છે, તમને બધું બતાવી જ દેવાનું છે આપણા વ્લોગમાં. વ્લોગ કવડો થાય કઈ નક્કી નહીં. અહીંથી લગભગ ધ્યાન રાખતા હશે. શું કેવું તારું?
એલા જોજો ભાઈ બન, અહીંયા લપસણું છે, થોડુંક ધ્યાન રાખજો ફેમિલી. બાકી તો અહીંયા ઈ જ છે કે ધ્યાન રાખવાનું કઈ બાજુથી આક્રમણ થવાનું છે એમ બધું. ને અહીંયા પવન એ મસ્ત આવે છે.
બધા નામ લેખા છે પપલિયા આવે ખુશી લક્ષ્મી બે.
<laughs> બાકી આપણે હસતા તો ન જ રહે બધા. ને આમાં ધ્યાન રાખવું પડે, બહુ લપસણો છે, કારણ કે કોઈ આવતું ન હોય એટલે લીલ જામી ગઈ છે. તો હાલો આપણે અહીંથી નીકળી જઈએ ફટાફટ. મનદીપભાઈ, તારા ફોટા ને એવું કઈ પાડવું હોય તો કહેજો.
ઓ પાડશું પાડશું આપણે આગળ. આપણું આ બતાવી દઈએ પેલા મિત્રોને, એટલે ફેમિલીને, અને પછી આપણે ફોટા શૂટિંગ કરવાનું ચાલુ કરશું. અને બાકી હજી આ બધા આવે જ છે.
કેટલુંક મોટું હશે આ કિલ્લો?
એમ તો છે, ટોસ ઉપર છે ડુંગરાની, એટલે ફરતી ગણો ને તો થોડુંક જ, આમ થોડુંક જ છે, પણ આમ તમને મજા આવશે અહીંયા.
બાદર ટાકી દા પડી હતી, બાદર બાદર ટાકી દા પડી.
ચલો.
આગળ મળ્યો હતા. वो है बात है अपने को.
આવું છે
ભરવાડ છે,
અહીંયા, આવા તમને જીવડા મળે જ છે.
જંગલ છે એટલે એમ જ હોય.
છોકરાનું ધ્યાન રાખજો ઉપર આવી
નાના છોકરાઓનું ધ્યાન રાખજો. અહીંયા પાણી પીવાનું ને એવી બધી સુવિધા છે, જો તમને ફાવે તો આ પાણી પીવાનું. અમારે તો કઈ પીવાનું થતું નથી, બધા પીતા હશે.
નથી,
જો અહીંયા ગ્લાસ ને એવું બધું મૂકેલું જ છે,
પણ આમાં જીવડા તરે છે એમ.
શિવડા ને એવું બધું તરે છે.
આ પિતાને આવી બોટલની સુવિધા લેતા આવજો, અરે સારું પડશે.
બોતલ હારે જ લેતા આવજો ઉપર, કારણ કે ડુંગરા ઉપર કઈ બીજું મળતું નથી.
નથી નહીં નાસ્તો મળે, નહીં પાણી મળે, કાંઈ નહીં. જંગલ ઇલાકો મિનિંગ આ ફોરેસ્ટ મિનિંગ આ ડુંગરા ફરતે તો નકરા ઝાડવા જ છે, એટલે તમને અહીંયા જીવડા તો બહુ વધારે મળશે અને મસરા પણ. તો નાના છોકરાને લાવો ને તો એમ કંઈક સુવિધા કરીને લાવી, મચ્છરદાની લઈને તો સારું પડે તમારે રીતે. બાકી તો અમે સડવી છે ચીકણા રસ્તેથી. જો હળવેલા.
બાકી ફેમિલી, તુફાન આવી ગયું છે ડુંગરા ઉપર, કિલ્લાની અંદર તુફાન આવી ગયું છે.
ઓ ઓ જોજે લા, ઉડી નહીં જાતો તું.
નજારો તો બધે એક નંબર જ છે. પૈસા વસૂલ ફેમિલી. 80 કિલોમીટર પેટ્રોલ બાળીને આવ્યા છે. તમે લાઈક કરી દેજો. આપણે આ વ્લોગમાં 50 લાઈક નો ટાર્ગેટ રાખવી છે હો. 50 લાઈક કમ્પ્લીટ કરી દેવો ને એટલે નીચે લાઈક દેખાતી નથી ને ત્યાં લાઈક દેખાવા મળશે તમને. પેલા 50 લાઈક પૂરી કરાવો. બાકી ફેમિલી, લાગે છે હવે કિલ્લો પૂરો થવા આવ્યો. આ છેલ્લો વ્યૂ તમને બતાવી દેવી, પછી આપણે નીચે જઈને વ્લોગ પૂરો કરી દઈએ. હું કેવું મનદીપ, આ છેલ્લો વ્યૂ લાગે છે, કેમ લાગે તમને? છેલ્લો વ્યૂ છે ને અહીંથી ને આ બધું નિરીક્ષણ કરવા હાટું આ જગ્યા રાખેલી છે. બાકી પબ્લિક તો આજે એટલું બધું નથી, રવિવાર છે તો પણ. હા મનદીપભાઈ, પબ્લિક ઓછું લાગે છે કે?
વરસાદ આવવાની હવે તૈયારી છે.
અહીંયા વરસાદ આવે ને તો ઓર મજા આવે.
અને વરસાદ આવ્યો તો
આ હવા બારી છે કે ધ્યાન રાખવાનું છે, કઈ સમજાતું નથી મને.
બધાને મજા જ હતી અહીંયા રહેવાની.
નજારો એમ આવે છે ફેમિલી.
આમ તો વાદળ આવતું હતું. હા, મેં દરિયો.
એક બાજુ દરિયો ને એક બાજુ કિલ્લો ને એક બાજુ અમારા મનદીપભાઈ ને એક બાજુ ફેમિલી આપણે. હંડો મનદીપભાઈ, હવે ભાગવું ને? હવે કઈ બાકી તો નથી લાગતું.
હવે વરસાદ આવે છે ધીમે ધીમે.
આન ભાઈ તો ઓલા ઉભા સાથે આપણે કઈ ઉતારી ન હોય કે આ બાજુથી કેવો વ્યૂ આવે છે. ઓહો ફેમિલી, હવે આપણે એક થંબનેલ હાટુ ફોટો પાડવાનો બાકી છે. એ ફોટો પાડીને પછી આપણે અહીંથી નીકળી જઈએ. અંદાજે 4-5 વાગ્યા છે,
ચાલો.
4 આજુબાજુ થઈ ગયું છે, 4:30. ને પવન એ મસ્ત આવે છે ફેમિલી. એ ફેમિલી મારા ચશ્મા ઉડી જાહે. હલો મનદીપભાઈ, જાવું ને હવે? તો ફેમિલી, સોનગઢ નો કિલ્લો તો ફરાઈ ગયો. જેવી રીતે આપણે ચડ્યા ત્યારે જંગલમાં ટ્રેકિંગ કરીને આવ્યા ને, એવી રીતે જ હવે આપણે ઉતરવાનું પણ ટ્રેકિંગ કરીને જ છે. હાલો મનદીપભાઈ, તો હવે ઉતરવાનું ચાલુ કરી દઈએ. બાકી હવે તો આવ્યા તે તમને બધું બતાવી દીધું, તો આવ્યા જાવી છે તે તો કઈ બધું બતાવવાનું હોય નહીં. હું કેવું મનદીપભાઈ, હાલે હાલે, હવે 5 વાગી ગયા, પછી મોડું થાય. એ ન્યા ઉભો રહી ગયો બોલો, અને હજી ઘરે આવવાનું મન નથી થતું. મજા જ એટલી આવે છે એને, આમ તો નિરાંતે નિરાંતે હાલ્યો આવે છે. તો ફેમિલી, આજ માટે એટલું જ તે. મળીએ એક નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે.
અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ આપણે એક નવા વ્લોગ સાથે. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી.